હાલો મિત્રો, આપણા નવા વિડીયોમાં બધાને રામ રામ. તો મિત્રો, આપણે આજે ચણાની ભાજી રાંધવાની છે ને, એટલે ચણાની ભાજી આપણે
ભાજી લાગવાની. આપણે ભાજી કરવાની છે.
વેણવા આવી ગયા છે. તો
તો
આપણે ચણાની ભાજી વેણીએ. તો આવી રીતના વેણા મિત્રો, તમે જોજો, આવી રીતના
ખાઈ.
આવી રીતના ઉપર ઉપરના ડોકા તોડી લેવાના.
એમ તોડવાની.
ચણાની ભાજી મસ્ત લાગે હો મિત્રો.
મસ્ત લાગે.
તાર ખાવાની ભાજી
ખાવાની છે.
કેવી લાગે?
મસ્ત.
મસ્ત લાગે. તો આજે આપણે બનાવીએ ચણાની ભાજી મસ્ત મસ્તની ભાજી બનાવીએ ચણાની ભાજી.
મસ્ત હતા. પછી પેલું એલાસ એવું નાખે.
હા ભાજી મિત્રો, તમે આ જોઈ શકો છો, આવી રીતના તોડવાની ભાજી. એટલે
મિલતે.
તો મિત્રો, આપણે ભાજી તોડીએ છીએ.
તોડતે કે.
તો મિત્રો, ચેનલમાં જે કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ જરૂરથી કરી દેજો.
સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. ઓ
એકબીજાને સપોર્ટ કરવો જરૂરી છે,
આજા આજા.
તો નાના યુટ્યુબરો આગળ વધે મિત્રો, એકબીજા સપોર્ટ કરવાથી જ. બાકી આપણે કોઈના વિડીયો ના જોઈએ, કોઈને સપોર્ટ ના કરીએ તો એમને એમ તો આગળ વધાતું નથી કોઈના સપોર્ટ વગર. તો મિત્રો, તમે આ મકાઈ જોઈ શકો છો, થોડીક ખાવા પૂરતી વાવી છે. હા, તો આ મકાઈ છે.
દૂધી લાગી દૂધી.
તો મિત્રો, આપણે આ ભાજી વેણ લીધી છે ચણાની. તો આપણે ચાલો હવે જઈએ, વેણાઈ ગઈ. તો વેણ લઈને હવે મિત્રો આપણે
આ દૂધી લાગે પા, આ દૂધી.
જઈએ વાડીએ.
એવું સારું તો.
આ છે નારિયેળી. હું નથી લાગ્યા નારિયેળ નીકે નારિયેળ પોર ઘણા લાગ્યા હતા, હું કંઈ લાગ્યા નથી. ને આ તમે જોઈ શકો છો, ઢોરને ખાવા માટેનું ખડ છે. એની ઉપર આ કેવું મસ્ત લાગે છે. હા, ઢોરને બેસને એવાને આ કાપે ને તેટલી વાર આ ખડ ફૂટ્યા જ કરે. મસ્ત સારું ખડ આવે. જેટલી વાર વાડે ને એટલી વાર આ ખડ ફૂટ્યા જ કરે નવું. તો હાલો બસ મિત્રો, આપણે આટલે વિડીયો પૂરો કરીએ છીએ.